સાથરોતા ગામમાં ભૂખી તાલુકા કાલોલના રહેવાસી કલ્પેશસિંહ દિલીપસિંહ જાદવ છે તે તેમની પત્ની કલ્પનાબેન સાથે છેલ્લા એક વર્ષથી ત્યાં રહેતા હતા આ દરમિયાન અવારનવાર તેમને પારિવારિક કોઈના કોઈ બાબતે ઝઘડા થતા હતા એ બંને પતિ પત્ની વિચે આશરે સવારના આઠેક વાગે કોઈ પારિવારિક જ કોઈ વાતચીતમાં ઉગ્ર ઝઘડો થયેલો જેમાં અલ્પેશ તેના પતિ પત્ની જે કલ્પના બેન છે મરજનાર એમના માથાના ભાગે મારી દીધેલ હતું અને એના કારણે બેન નીચે પડી ગયા બાદ જે અલ્પેશી છે એના છાતી પર બેસી ગઈ અને ગળું બંને હાથે દબાવી દીધેલ હતું આમ આ હકીકત બહાર આવતા આ કામે અલ્પેશી જે છે એમના દિલીપસિંહ એમના વિરુદ્ધમાં એમના સસરા વિજયસિંહ રંગીતસિંહ પરમારે ગઈકાલે ગુનો ખુનનો ગુનો રજિસ્ટર કરાવેલ છે જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલોલ રૂંદર જાડેજા આ તપાસ હાથ ધરેલી છે અને આરોપીને હાલમાં હસ્તગત કરી ધરપકડની કાર્યવાહી કરવામાં આવેલ છે